હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે યુટ્યુબમાં ચેનલ. તો આજે આપણે બનાવીશું પરવળ અને બટાકાનું શાક. પરવળ બટાકાનું શાક બનાવવા માટે મેં અહીંયા પરવળ લીધા છે અને આ બટાકા લીધા છે, જેને મેં પહેલાં ધોઈ નાખ્યા હતા. તો પહેલાં આને આપણે સમારી દઈશું શાકને. આ રીતે જો પરવળને સમારી દઈશું. જે પરવળ કૂણા હોય તેના બિયા નહીં કાઢવાના. જે તમને એવું લાગે કે પરવળ એવા કાંઠા છે તેના બિયા તમે કાઢી શકો છો, પણ કૂણા પરવળને આ રીતે જ કાપી દેવાના છે. પછી બટાકાને બી આપણે આ રીતે ઊભી ચીરીમાં કટ કરી દઈશું. જુઓ, આ રીતે બટાકાને બી કાપી નાખવાના છે. તો જુઓ, પરવળ અને બટાકા આ રીતે મેં કાપી નાખ્યા છે. તો હવે શાક બનાવવા માટે આપણે મસાલો પહેલાં તૈયાર કરી દઈશું. તો ખાયણીમાં લસણ એડ કરીશું અને આદું એડ કરીશું. પછી એમાં લીલા મરચાં એડ કરીશું અને આ રીતે વાટી દઈશું. લસણ અને આદું સરસ વટાઈ ગયું છે, લીલા મરચાં બધું. તો હવે આપણે એમાં મસાલા કરી દઈશું. તેમાં મીઠું એડ કરીશું, હળદર પાવડર એડ કરીશું, ધાણા જીરું પાવડર એડ કરીશું, લાલ મરચું પાવડર એડ કરીશું. પછી એમાં થોડો ગરમ મસાલા પાવડર એડ કરીશું અને પછી આ રીતે તેને વાટી દઈશું. સહેજ પાણી એડ કરીને તેનું મરચું વાટી નાખીશું. આ રીતે તમે મસાલો વાટીને શાક બનાવો ને તો શાક ખૂબ ટેસ્ટી અને સરસ બને છે. આ રીતે જો, આ રીતે મસાલાને વાટી લઈશું આપણે. એકદમ મસાલાને આમ વટાઈ જવો જોઈએ. તો જો, આપણો શાકનો મસાલો તૈયાર છે. તો હવે આપણે શાકને વઘારી દઈશું. તો શાક વઘારવા માટે ગેસ ચાલુ કરી દઈશું અને કઢાઈમાં આપણે તેલ એડ કરીશું. હવે તેલને આપણે ગરમ થવા દઈશું. પછી એમાં આપણે જીરું એડ કરીશું. તો જુઓ, અહીંયા જીરું સતળાઈ ગયું છે, તો એમાં હિંગ એડ કરીશું અને જે મસાલો આપણે વાટ્યો હતો શાકનો એ એને એડ કરી દઈશું. પછી આ રીતે મિક્સ કરી નાખીશું. જુઓ, તેલમાં આ રીતે તેલમાં એને મિક્સ કરી દેવાનો છે મસાલાને. હવે આમાં સહેજ આપણે પાણી એડ કરીશું, જેથી મસાલો આપણો બળી ના જાય તેલમાં. સહેજ પાણી એડ કરીને આને શેકાવા દઈશું થોડી વાર માટે.
તમને મારો વિડીયો અને રેસિપી સારી લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો અને લાઈક તો તમે કરવાનું ભૂલી જ જાઓ છો, તો લાઈક પણ જરૂર જરૂરથી કરજો. તો જુઓ, આ રીતે એને મસાલાને આપણે તેલમાં થોડીવાર શેકાવા દેવાનો છે. આ રીતે તમે ટીંડોળા પરવળ બટાકાનું શાક બનાવશો તો એકદમ ટેસ્ટી અને સરસ બનશે. તો જુઓ, મસાલો સરસ આપણો શેકાઈ ગયો છે. જો તેલ બધું સરસ ઉપર આવી ગયું છે અને પાણી બધું બળી ગયું છે. તો હવે આમાં આપણે પરવળ અને બટાકા કાપેલા એડ કરી દઈશું. આ રીતે તમે બનાવો ને શાક તો છોકરાઓને ના ભાવતું હોય ને તો પણ ખાઈ જાય છે, એટલું ટેસ્ટી શાક બને છે, મસાલેદાર. હવે આને આપણે થોડી વાર માટે તેલમાં શેકાવા દઈશું શાકને. થોડી વાર માટે આને મિક્સ કરતા રહીશું આ રીતે. જુઓ, આ રીતે તેલમાં શેકાવા દઈશું. હવે એમાં આપણે પાણી એડ કરીશું, શાક ચડે એટલું. parval nu shaak કોરું જ સરસ લાગે છે, પરવળ બટાકાનું. એટલે અહીંયા ચડવા માટે આપણે થોડું પાણી એડ કરીશું અને આને આપણે ઢાંકી દઈશું જ્યાં સુધી ના ચડી જાય ત્યાં સુધી. હવે આપણે જોઈ લઈએ, થોડી વાર અહીં જોઈ લીધું છે. પછી એમાં આપણે કાપેલા ટામેટાં એડ કર્યા અંદર. ટામેટાં તમારે પછી જ એડ કરવાના, થોડી વાર શાકને ચડવા દેવાનું છે, પછી ટામેટાને એડ કરવાના છે. નકર તમે પહેલાં ટામેટાં એડ કરશો ને તો પરવળ તમારા જલ્દી ચડશે નહીં અને કાચા રહેશે. તેથી થોડું શાક ચડી જાય પછી જ અંદર ટામેટાને એડ કરવાના છે. પછી ટામેટાં એડ કરીને આને પાછું આપણે થોડીવાર માટે ઢાંકી દઈશું, જેથી ટામેટાં સરસ આપણા ચડી જાય શાકને બધું. તો જો ટામેટાં બી સરસ ઓગળી ગયા છે, તો આપણે ચેક કરી લઈએ શાક આપણું ચડી ગયું છે કે નહીં.
અહીંયા જુઓ, શાક સરસ આપણું ચડી ગયું છે, બટાકા ચડી ગયા છે અને પરવર પણ ચડી ગયા છે. તો અહીંયા આપણે પરવર બટાકાનું શાક તૈયાર છે. જુઓ કેવું સરસ બન્યું છે, એકદમ મસાલેદાર શાક અહીંયા તૈયાર છે. તો હવે આપણે એમાં કોથમીર એડ કરી દઈશું. તો જો, ટેસ્ટી મસાલેદાર પરવળનું શાક તૈયાર છે. આ રીતે તમે બનાવશો તો ખૂબ જ ટેસ્ટી અને સરસ બને છે. તો જુઓ કેવું સરસ દેખાય છે, દેખાય છે બી સરસ અને બન્યું હતું પણ સરસ. આ રીતે તમે ચોક્કસથી બનાવજો, શાક ખૂબ સરસ બને છે પરવર બટાકાનું. તો જુઓ, ટેસ્ટી પરવર બટાકાનું શાક તૈયાર છે. તો તમને મારો વિડીયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો. તો બધાને મારા તરફથી જય મા લક્ષ્મી, જય શ્રી કૃષ્ણ.